શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો દસમો શ્લોક સમજીશું. વિતરાગ ભય ક્રોધા મન્મયા મામુપાશ્રિતાઃ બહવો જ્ઞાન તપસા પૂતા મદ્ભવમાગતાઃ. આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને, મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. અગાઉ કહેવામાં આવ્યું છે તેમ સંસારના અત્યંત આસક્ત મનુષ્ય માટે પરમ સત્યના વ્યક્તિ તરીકેના સ્વરૂપને જાણવું ઘણું જ અઘરું છે. સામાન્ય રીતે જે મનુષ્ય દેહાત્મ ભાવમાં આસક્ત હોય છે તેઓ ભૌતિકતાવાદમાં એવા નિમગ્ન થઈ જાય છે કે તેમના માટે પરમેશ્વર વ્યક્તિ પણ હોઈ શકે એ સમજવું અશક્ય પડે છે. આવા ભૌતિકતાવાદી મનુષ્ય કલ્પી પણ શકતા નથી કે એવું દિવ્ય શરીર પણ હોય છે કે જે અવિનાશી છે, પૂર્ણ જ્ઞાનમય છે અને સદૈવ આનંદમય હોય છે. ભૌતિકતાવાદીની કલ્પના પ્રમાણે શરીર નાશવંત, અજ્ઞાનથી ભરપૂર તથા અત્યંત દુઃખમય હોય છે. તેથી લોકોને જ્યારે ભગવાનના સાકાર રૂપ વિશે કહેવામાં આવે છે ત્યારે તેમના મનમાં ભગવાનના સ્વરૂપ વિશે આવી જ કલ્પના હોય છે. આવા ભૌતિકવાદી મનુષ્યો માટે ભૌતિક જગતનું વિરાટ રૂપ જ પરમ તત્વ છે. પરિણામે તેઓ પરમેશ્વરને નિરાકાર માને છે અને ભૌતિકતાવાદમાં અતિશય ડૂબેલા રહેવાને કારણે જડ દેહ પદાર્થમાંથી મુક્તિ પામ્યા પછી વ્યક્તિત્વ જળવાઈ રહે છે તેવો વિચાર તેમને ભયભીત કરે છે. જ્યારે તેમને જાણવામાં આવે છે કે આધ્યાત્મિક દિવ્ય જીવન પણ વ્યક્તિગત તથા સાકાર હોય છે ત્યારે તેમને ફરીથી વ્યક્તિ બનવું પડશે એવો ભય લાગે છે અને તેથી તેઓ નિરાકાર શૂન્યમાં વિલીન થવાનું પસંદ કરે છે. સામાન્યપણે તેઓ જીવની તુલના સમુદ્રમાં વિલીન થતા પરપોટા સાથે કરે છે. તેમના મતે ભિન્ન વ્યક્તિ રહિત આધ્યાત્મિક જીવનની આ સર્વોચ્ચ પૂર્ણતા છે. જીવનની આ એક પ્રકારની ભયજનક અવસ્થા છે કે જે આધ્યાત્મિક અસ્તિત્વમાં પૂર્ણ જ્ઞાનથી રહિત છે. વળી એવા ઘણા મનુષ્યો છે જેઓ આધ્યાત્મિક જીવનને જરા પણ સમજી શકતા નથી. અનેક વાદ તથા તત્વ વિષયક ચિંતનની વિસંગતિથી તેઓ ગૂંચવણમાં પડીને તેઓ કંટાળે છે કે ગુસ્સે ભરાય છે અને મૂર્ખામીથી એવા નિર્ણય પર આવે છે કે સર્વોપરી કારણ જેવું કંઈ જ નથી અને અંતમાં બધું જ શૂન્ય છે એવું વિચારે છે. આવા લોકો જીવનની રોગિષ્ટ દશામાં હોય છે. કેટલાક લોકો ભૌતિકતામાં અતિશય આસક્ત હોવાથી આધ્યાત્મિક જીવન પ્રતિ ધ્યાન આપતા નથી. કેટલાક પરમ આધ્યાત્મિક કારણમાં વિલીન થવા ઈચ્છે છે અને કેટલાક લોકો હતાશ થઈને સર્વ પ્રકારના તાત્વિક ચિંતનોથી ચીડાઈને દરેક બાબતમાં અવિશ્વાસ કરે છે. આ છેલ્લા પ્રકારના લોકો ગમે તે નાશકારક પદાર્થનો આશરો લે છે અને તેની ખરાબ અસરથી થતી ભ્રમણાને કેટલીક વખતે આધ્યાત્મિક દર્શન માની લે છે.
મનુષ્ય ભૌતિક જગત પ્રત્યે આસક્તિની ત્રણ અવસ્થામાં છૂટી જવાનું હોય છે. આ છે આધ્યાત્મિક જીવનની ઉપેક્ષા, આધ્યાત્મિક સાકાર વ્યક્તિનો ભય અને જીવનની હતાશામાંથી ઉત્પન્ન થતી શૂન્યવાદની કલ્પના. મનુષ્ય જીવનની આ ત્રણેય ભૌતિક અવસ્થામાંથી છૂટી જવા માટે અધિકૃત સદગુરુની દોરવણી હેઠળ ભગવાનનો સંપૂર્ણ આશ્રય ગ્રહણ કરવો જોઈએ અને ભક્તિમય જીવનના નિયમ તથા વિધિવિધાનોનું પાલન કરવું જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.